આ છે અમારા રાજુલાથી 5 કિલોમીટર દૂર રેલવે ફાટકનું બ્રિજ. આગળ અમારા ઘરના બધા જાય છે, અમે થોડાક પાછળ રહી ગયા. પેલો મેળ ઉપર થોડી હાલે, હેઠે હાલે. હા, કઈ ગઈ રેલગાડી વહી ગઈ. નાઇટમાં હાલવાની મજા કેવી આવે. માવો અડધો રાખજે હો ભાઈ.
તો હેલો ગાઈસ, કેમ છો બધા? બધા મજામાં છો? તો આ મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અમારે જવાનું છે આજ કોટડા મા ચામુંડાના દર્શન કરવા, કારણ કે મારા ભત્રીજાની 5 વર્ષ સુધીની માનતા છે, એટલે અમારે દર વર્ષે અમે હાલી જ જઈએ છીએ. જય માતા.
આને શું કહેવાય ગાઈસ, જરીક કોમેન્ટ કરજો ને બધા, કારણ કે આપણે તો આને મને તો એમ લાગે આ પવન ચક્કીના છે, બહુ મોટા મોટા છે પણ.
હેલો ગાઈસ, અમારે મુકેશભાઈ હોઈ ગયા હવે. હાલો મુકેશભાઈ, આવજો બાપા, રામે રામ. અમે જઈએ ભાઈ, ઉભાની ફેડ નથી હવે. હાલો હાલો, આપણે પોર ઉઠાવો. બોલો, ચાલુ છે મુકેશભાઈ મેહુલભાઈ.
આપણે હાલી.
હેલો ગાઈઝ, આજ સવાર થઈ ગયું છે, તો હવે બધા અમે અડધા પૂગી ગયા છીએ. મવા ઢોકળું આવી ગયું છે, અડધા બધા આમથી આવે છે. આ અમારી ગાડીનો સામાન છે, અડધા હજી વાહે છે. હજી કમસે કમ મવા અહીંથી 3 કિલોમીટર જેવું હોય છે. જો દેખાય એ બધા હજી હાલ્યા આવે છે, અમે આગળ છીએ. હવે થાકી તો ગયા છીએ, પણ તો હાલવું તો જોઈએ જ તે, સેટ કોટડા પૂગવાનું છે. આને જો પોસ દેવાનો ટાઈમ મળી ગયો, કેમ પોસ દઈ જોઈએ બધા. જીભડો બારો નીકળી જાય આગળ. એને હકારીએ છીએ અમે, ઘડીક ઘડીક હકારી, ઘડીક ઘડીક બધા વારા પછી વારા પછી તેડીએ. ઘડીક હાલે ને પાછો થાકી જાય, પાછો એમ કે તેડી ગયો, એટલે ઘડીક ઘડીક હો હો બધા વારા કરી. ફોટાનો તો બહુ શોખીન છે, પણ હાલવામાં હાવ દાંડ છે. તો એને હકારવામાં કમસે કમ 30-40 કિલોમીટર જેવું તો એને મેં હકાર્યો જ છે. 20-30 કિલોમીટર તેડો બધાએ, એવું છે.
તું થાકી ગયો? ના, મારો તમે આવી જવાનું છે કાલ. હા.
માંગતા કાંઈ છે, મારી ખરી છે.
આપણી બેન છે. આપણી બેન છે.
મારી નથી, તારી છે.
તારે નહીં જવું.
મારે તારે જવાનું છે હવે.
ગાડીમાં બટન છે.
હમ.
ગાડીમાં બટન છે.
હમ.
હવે મોવા નજીક આવી ગયા છીએ એવું લાગે તો છે, કારણ કે હવે થાકોડો વધતો જાય છે. આમ ન થાકત, પણ આને તેડી તેડીને લાંબી ના થઈ જાય, બીજું કંઈ નહીં. આ છે ને ઘડીક તેડી ઘડીક હાલે, એમાં લાંબી ના થઈ જાય. એ બિચારો થાકી ગયો છે. હવે બધા લાંબા ધીમે ધીમે થવા માંડ્યા છે. મેહુલ પાસે જાય નહીં, મેહુલ પાસે ઘડીક જાય તો પાછો મારી પાસે વી આવે. કોઈ પાસે જાય નહીં, નકર કોક ઘડીક ટેકો દેવા લાગે.
મેહુલભાઈ બોલો તો જરીક, કોની હાટું માનતા વાત કરી? માનતા કરી એટલે બાકી તમે ભૈયા હતા તેમને માનતા છે તમારી એમ ને ભાઈ? હે બટા, થાકી ગયો ઘડીકમાં? અમે તો બટા આખી રાત આવેલા તો અમે થાક્યા નહીં, તમે ઘડીકમાં થાકી ગયા. હે, હાલે રાખો, હાલો ફેસાવો.
ફાઇનલી ગાઈઝ, અમે મોવા પૂગી ગયા છીએ, થાકી પણ ગયા છીએ. હવે વાઘનગર અમારે પોરો ખાવાનો છે. વાઘનગર પૂગી ગયા ગાઈઝ, અને હવે દર્શન કરાવી લઈ. હું પણ દર્શન કરી લઉં. દર્શન કરી પછી જમી લઈ. ઓલા લોકો નાસ્તો બધો લાવ્યા છે, નાસ્તો લાવ્યો એટલે નાસ્તો કરી લઈ બધે. નાસ્તો કરીને પછી પાછા ધીમે ધીમે હાલવાનું ચાલુ કરશું, એટલે કમસે કમ 3-4 વાગે તો પૂગી જાવ. વરુણ દર્શન કરી લે એટલે અમે પણ દર્શન કરીને તો ફેમિલી હવે હું પણ દર્શન કરી લઉં. દર્શન કરીને પછી હાથ પગ ધોવા જવાનું છે, ધોઈને પછી પાછું હાલવા મળે.
હાલો ગામનો.
તો ફાઇનલી ગાઈઝ, અમે પૂગી ગયા છીએ નીચા કોટડા. નીચા કોટડા ખોડિયારમાંની વાય છે. અહીં દર્શન કરી લઈએ. દર્શન કરીને પછી અમારે જવાનું છે ભીલ પરિવારની નાતની વાડીએ, કારણ કે અમારે આ નાતની વાડી છે ને અહીં બધા લોકો ઘણા ખરા અહીંયા જ આવે. અહીંયા નાહવા ધોવાની ફૂલ સુવિધા, રૂમની સુવિધા, પાણીની ફૂલ સુવિધા. અહીંયા રોકાઈએ અમે દર ખેલા આવી ત્યારે.
તો હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે અહીંથી જવાનું છે ઊંચા કોટડા. હવે અહીંથી 1 કિલોમીટર છે. થોડો ઘણો થાકોડો પણ ઉતરી ગયો છે. આ બધા તૈયાર થવા માંડ્યા છે. ઓલો ટકો નાવા ગયો છે, એ આગળ નાહી ધોઈને આવી જાય એટલે અમે બધા ચાલવાનું ચાલુ કરી દેવું. એટલે આગળ અડધી કલાકમાં ત્યાં અમારે આરતી પણ લેવાની છે.
હા, છે હે કઈ કોકુ. હાલો, આપણે ધીમે ધીમે હાલો કાકા.
તો ફાઇનલી ગાઈઝ, અમે ઊંચા કોટડા પૂગી ગયા છીએ ને અમારા મેહુલભાઈ જાય છે. અમારા છોટો ખેતલિયા દાદાને પગે લાગી શ્રીફળ વધેરીને પાછા ઊંચા મંદિરે જઈ દર્શન કરી. તો ઊંચા મંદિરે પૂગી ગયા, તમે દર્શન કરી લો. મારો વિડીયો તમને બધાને ગમ્યો હોય તો એક લાઈક શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જય મા ચામુંડા. તો ટ્રાફિક છે અત્યારે, હજી આરતી થવાની છે. આપણે ચડાવવાની છે ધજા મા ચામુંડામાંની, તો આપણે ધજા ચડાવી દઈએ. અને હવે આરતીનો ટાઈમ થઈ ગયો છે. બધા માણસો ધીમે ધીમે ભેગા થઈ ગયા છે. પહેલાં આપણે શ્રીફળ વધેરી નાખ્યું, હવે બધે પગે લાગી લઈ. પગે લાગીને હવે આરતીનું ટાણું થઈ ગયું છે, એટલે આરતી પણ આપણે કરી નાખીએ.
હું તો ના ચડી ગયો, ઓલી સ્ટોરી એક નંબર લાગે.